આઈસર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરની ટોટલ ડિટેલ વિડીયો અંદર મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. આઈસર ટ્રેક્ટર વેચવાનું છે, ઓનર છે પ્રતાપભાઈ. સૌપ્રથમ ટ્રેક્ટરના મોડલની વાત કરું, બે હજાર વીસના મોડલનું ટ્રેક્ટર છે અને આઠમો મહિનો, Eicher ત્રણસો અડસઠ ટ્રેક્ટર છે. બે હજાર વીસના મોડલનો આઠમો મહિનો, Eicher ત્રણસો અડસઠ અને વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું, ઘર ઘરાવ, આખું ઓરિજિનલ કટમાં જોવા મળશે. પાવરફુલ આખું ટ્રેક્ટર, કોઈ વસ્તુનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ જોવા નહીં મળે. પ્રતાપભાઈનું ટોટલ જવાબદારીવાળું અને ફૂલ સાચવેલું ટ્રેક્ટર. તમને આખું ટ્રેક્ટર વિડીયો અંદર ક્લિયર કટ બતાવવામાં આવ્યું છે. ટ્રેક્ટર સાવ ઓછું ફરેલું છે અને ફૂલ સાચવેલું છે. ટોટલ જવાબદારી સાથે આપવાનું છે ટ્રેક્ટર. તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટર અંદર બેટરી નવી નાખવામાં આવી છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે અને સીટ છત્રીનું કન્ડિશન સારું. તમે વિડીયો અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. વન ઓનર, પાર્સિંગ પણ ચાલુ, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત ચાર લાખ અને દસ હજાર રાખવામાં આવી છે. અંદાજિત કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો જુનાગઢ, તાલુકો માલિયા હાટીના અને વાદરવડ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળી જશે. પ્રતાપભાઈ નામ, તેમના મોબાઈલ નંબર નવ્વાણું બે ચાલીસવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.